નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ambalal_patelની મોટી આગાહી. તો ગુજરાતના આ જિલ્લાઓને ધમરોળશે, તો એકાદ બે જિલ્લાઓમાં તો પૂર આવશે. જ્યાં દોસ્તો, ambalal_patelની ઘાતક આગાહી ફરી એકવાર બહાર આવી છે. તો ambalal_patelે જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો આ સિવાય જુલાઈના ચોથા અઠવાડિયામાં અને ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમના કારણે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો જેના લીધે રાજ્યના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવીએ છીએ. paresh goswamiની પણ મોટી આગાહી. તો 22 જુલાઈથી ગુજરાતમાં તોફાની વરસાદનો વધુ એક નવો રાઉન્ડ અને અઠવાડિયા સુધી મેઘો મન મૂકીને વરસશે તેવી આગાહી કરી છે. તો છેલ્લા ચારેક દિવસથી ગુજરાતમાં વરાપનો માહોલ છે. તો અત્યારે ગુજરાત પર કોઈ પણ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી અનેક ભાગોમાં ઉનાળા જેવી ગરમી પણ પડી રહી છે. તો એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત paresh goswamiએ મોટી આગાહી કરતા ગુજરાતમાં ફરીથી વરસાદનો વધુ એક નવો રાઉન્ડ શરૂ થવાની આગાહી કરી છે. તો તેમના જણાવ્યા અનુસાર ઉત્તર પ્રદેશ અને બિહારના અમુક વિસ્તારોમાં ઉપર એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો અત્યારે એક મજબૂત લો પ્રેશર ઉત્તર ભારતમાં પ્રયાગરાજ અને ઝાંસીની વચ્ચે સક્રિય છે, જે ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તો આ લો પ્રેશરનો શિયર ઝોન આગામી 19 જુલાઈએ ગુજરાત સુધી લંબાય તેવી શક્યતા દર્શાવી છે, જેના કારણે 19થી 21 જુલાઈ સુધીના 3 દિવસ દરમિયાન ગુજરાતમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાની આગાહી કરી છે. જે બાદ 22 જુલાઈથી વરસાદની તીવ્રતામાં વધારો થશે, એટલે કે 22થી 29 જુલાઈ દરમિયાન ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. તો આ સપ્તાહ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં 2થી લઈને 5થી લઈને 7 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકવાની આગાહી કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, બાળકોના આધાર કાર્ડને લઈને યુઆઈડીએઆઈની ચેતવણી. જી હા દોસ્તો, યુઆઈડીએઆઈએ 7 વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે મહત્વપૂર્ણ ચેતવણી આપી છે. જો 5 વર્ષ પહેલાં બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી એટલે કે ફિંગરપ્રિન્ટ્સ, આંખોનો સ્કેન અપડેટ નહીં કરાય તો આધાર નંબર ડીએક્ટિવેટ થઈ જશે. તો આ અપડેટ શાળાઓમાં પ્રવેશ, શિષ્યવૃત્તિ અને ડીબીટી સેવાઓમાં મુશ્કેલી ટાળવા માટે અત્યંત જરૂરી છે. તો અપડેટ કોઈપણ નજીકના આધાર સેવા કેન્દ્ર ઉપરથી ફ્રી, એકદમ મફતમાં કરાવી શકાય છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. જ્યાં દોસ્તો, પેટ્રોલિયમ અને કુદરતી gas મંત્રી હરદીપસિંહ પુરીએ આશા વ્યક્ત કરી છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. તો તેમણે વિશેષમાં કહ્યું છે કે જો લાંબા સમય સુધી ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલે $65 ઉપર રહેશે તો આગામી 2થી 3 મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની અપેક્ષાઓ રાખી શકાય છે. જો કે તે બધું જ પરિસ્થિતિ ઉપર નિર્ભર કરે છે. જો ઈરાન અને ઇઝરાયલના તણાવ જેવું કંઈક થાય છે તો પરિસ્થિતિ પણ બદલાઈ શકે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ટ્રાફિકના નિયમોનું પાલન ન કરે તો વાહનો જપ્ત થશે. જ્યાં દોસ્તો, અમદાવાદ શહેરમાં ટ્રાફિકને લઈને હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. તો ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું છે કે કોઈ નિયમોનું પાલન ન કરે તો વાહનો જપ્ત કરવાની કામગીરી કરો જેવા વગેરે સૂચનો હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. જો તમે પણ રોંગ સાઈડમાં વાહન ચલાવો છો તો વાહન જપ્ત થશે અને પીક અવર્સમાં ભારે વાહન ઉપર પ્રતિબંધનો અમલ કરવો તેવું પણ સૂચન કરવામાં આવ્યું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો મેજર બ્રિજનું નિર્માણ થયું તો લોકોની સુવિધાઓ વધી. જ્યાં દોસ્તો, જામનગર જિલ્લામાં ધ્રોલ, લાલપુર, કાલાવડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગ સુધારણા કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. તો જામનગર જિલ્લામાં આવેલી વેણુ નદી ઉપર મેજર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આ પુલનું નિર્માણ થવાના કારણે લોકોની સુવિધાઓમાં પણ વધારો થયો છે. તો માર્ગ અને મકાન એટલે કે પંચાયત વિભાગ દ્વારા 5 કરોડ 60 લાખ રૂપિયાના ખર્ચે મેજર બ્રિજ અને રસ્તાઓનું વાઇન્ડિંગ કરવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આકાશ પ્રાઇમ એર ડિફેન્સ સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ થયું. જ્યાં દોસ્તો, લદ્દાખમાં ભારતીય સેના દ્વારા સ્વદેશી રીતે વિકસિત આકાશ પ્રાઇમ એર ડિફેન્સ સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. તો પરીક્ષણ પૂર્વે લદ્દાખમાં 15,000 ફૂટથી વધુ ઊંચાઈએ કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય વાયુસેના, ભારતીય સેના, સંરક્ષણ અને સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠનના વરિષ્ઠ અધિકારીઓએ 2 દિવસીય પરીક્ષણમાં ભાગ લીધો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, સેક્રેટરીઓ ઉપર સીએમ ગુસ્સે થયા. જી હા દોસ્તો, ગઈકાલે CM Bhupendra Patel chief secretary Pankaj જોશીથી લઈને કેબિનેટમાં હાજર તમામ સેક્રેટરીઓ સામે ગુસ્સે થયા હતા. તો મળતી માહિતી અનુસાર સીએમએ જણાવ્યું હતું કે આ એક જ પુલ એટલે કે ગંભીરા પુલ તૂટ્યા પછી તમને ખબર પડી કે 133 જેટલા પુલ જર્જરિત છે, તો ત્યાં પહેલાં તમે સૌએ શું કર્યું? તો તમારા અધિકારીઓ, ઇજનેરોને ઓફિસમાં બેસીને જ રિપોર્ટિંગ કરવું છે ને તે હું નહીં ચલાવી લઉં. તો સરકાર બેઠા બેઠા જ નહીં રિપોર્ટિંગ કરવાનો પગાર નથી આપતી, તો આટલામાં સમજી જાઓ તેવું પણ જણાવ્યું હતું.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો દિલ્હીમાં આમ આદમી પાર્ટી ઉપર વધુ એક 145 કરોડના કૌભાંડનો આરોપ લાગ્યો. જ્યાં દોસ્તો, દિલ્હીમાં ભાજપે પૂર્વે આમ આદમી પાર્ટી સરકાર ઉપર કોવિડ કાળ દરમિયાન જય ભીમ મુખ્યમંત્રી પ્રતિભા વિકાસ યોજનામાં રૂપિયા 145 કરોડના કૌભાંડનો આરોપ લગાવ્યો છે. તો એલજી વીકે સક્સેના એસીબીને તપાસના આદેશો પણ આપ્યા છે. તો ભાજપનો દાવો છે કે આ યોજનાનું બજેટ માત્ર રૂપિયા 15 કરોડનું હતું, પરંતુ રૂપિયા 145 કરોડથી વધુના ખોટા બિલ બનાવાયા છે. તો શિક્ષણ મંત્રીએ પણ કોચિંગ સ્થળો સંસ્થાઓ સાથે મળીને કૌભાંડો કરાયાનો પણ આરોપ લાગ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નું કરાશે આયોજન. જ્યાં દોસ્તો, રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે અને તેઓએ જાહેરાત કરતા કહ્યું છે કે વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નું આયોજન કરવામાં આવશે. તો આગામી 24થી 30 ઓગસ્ટ દરમિયાન નારણપુરા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવશે. તો આ યોજનામાં 32 દેશોના 350થી વધારે રમતવીરો ભાગ લેશે. તો આ ઉપરાંત 40થી વધારે ભારતીય તેમજ આંતરરાષ્ટ્રીય ટેકનિકલ નિષ્ણાતો પણ ભાગ લેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. મહારાષ્ટ્ર વિધાનસભા પરિસરમાં થઈ મારામારી. જ્યાં દોસ્તો, મહારાષ્ટ્ર વિધાનસભાના પરિસરમાં ભાજપ અને એનસીપી એટલે કે એસસીપીના સમર્થકોએ એકબીજા સાથે મારામારી કરી હતી. તો ભાજપના ધારાસભ્ય ગોપીચંદ પડલકર અને એનસીપીના નેતા જીતેન્દ્ર આહલવાડે સમર્થકો વચ્ચે મારામારી થઈ હતી. તો સ્પીકરે આ લડાઈ અંગે સ્ટેટસ રિપોર્ટ પણ માંગ્યો છે. તો તેમણે તપાસ અને કાર્યવાહીની પણ વાત કરી હતી. તો સમર્થકો વચ્ચેના વિવાદોનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડા નિયુક્ત થયા. જ્યાં દોસ્તો, ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે. તો આ ઉપરાંત તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવાયા છે. તો ઉલ્લેખનીય છે કે ગેનીબેન ઠાકોર અને લાલજી દેસાઈ પણ પ્રમુખ પ્રદેશની રેસમાં હતા. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ગણેશ ઉત્સવ અંગે પોલીસે જાહેર કર્યા નિયમો. જ્યાં દોસ્તો, આગામી 27 ઓગસ્ટથી શરૂ થનારા ગણેશ ઉત્સવ વડોદરા પોલીસે નિયમોમાં ફેરફાર કર્યો છે. તો જેમાં ચાર દરવાજા વિસ્તારોમાં ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ મુકાયો છે. તો માટીની મૂર્તિ 5 ફૂટ અને બેઠક સહિત 9 ફૂટથી વધુ ન હોવી જોઈએ. તો આ સિવાય પીઓપીની મૂર્તિની ઊંચાઈ 5 ફૂટથી ઓછી ન હોવી જોઈએ. તો કૃત્રિમ તળાવમાં જ મૂર્તિ વિસર્જન કરવાની રહેશે. તો નદી કે કુદરતી તળાવમાં વિસર્જન ઉપર પ્રતિબંધ રહેશે. તો તમામ ગણેશ મંડપો એક જ દિવસમાં હટાવવાના પણ રહેશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ઓનલાઈન સ્કેમમાં ગુમાવ્યા 7,000 કરોડ રૂપિયા. જ્યાં દોસ્તો, વર્તમાન સમયમાં ભારતમાં ઓનલાઈન સ્કેમ ખૂબ જ ચિંતાજનક રીતે વધી રહ્યો છે. તો ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર છેલ્લા 5 મહિનામાં ભારતીયોએ ઓનલાઈન સ્કેમમાં રૂપિયા 7,000 કરોડ રૂપિયા ગુમાવ્યા છે. તો જેમાં મોટાભાગના સ્કેમ દેશની બહારથી કરવામાં આવે છે. તો આ ઉપરાંત સ્કેમર્સ તેમના કામો માટે ભારતમાં પણ ઘણા બધા લોકોને રાખે છે. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે શેર બજાર રેડ ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો, જેમાં સેન્સેક્સ 375 પોઈન્ટના વધારા સાથે 82,259 અંકો પર બંધ થયો, જ્યારે નિફ્ટી 100 પોઈન્ટ ઘટીને 25,111 અંકો પર બંધ થયો હતો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સૌથી મોટા રેકેટમાં ઈડીની એન્ટ્રી થઈ. જ્યાં દોસ્તો, સુરતના ઉધના પોલીસે ગુજરાતનું સૌથી મોટું રેકેટ સામે આવ્યું છે, જેમાં સાયબર ફ્રોડની ફરિયાદ દાખલ કરતા એક આરોપી ગેરકાયદેસર ફોરેક્સ ટ્રેડિંગનો રેકેટ ચલાવે છે તેવું જાણવા મળ્યું છે. તો આ રેકેટનું આંતરરાષ્ટ્રીય જોડાણ ક્યુબાના દેશ સાથે છે. તો આરોપીઓ બેંકોમાં કરંટ એકાઉન્ટ ખોલીને ક્રિપ્ટોકરન્સી અને સાયબર ફ્રોડના ટ્રાન્ઝેક્શનો કર્યા હતા. તો હવે ઈડીએ આ મામલે ફરિયાદ દાખલ કરીને તપાસ શરૂ કરી છે, જેમાં રૂપિયા 2,050 કરોડનો કૌભાંડ છે. ત્યારબાદના દોસ્તો, બીજા અગત્યના સમાચાર, કચ્છમાં આવ્યો ફરી એકવાર ભૂકંપના આંચકા. જ્યાં દોસ્તો, ગઈકાલે કચ્છમાં ફરી એકવાર ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો ભચાઉ નજીક 3.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો.